બોલો.
હા, અમારે પાણી ભરવાનું અઘરું પડે છે. નદીમાં પાણી લાવવાનું, પગથિયામાં કોઈ સુવિધા નહીં, પડી જઈએ તો અમારું નુકસાન થાય તે કોણ જોવા આવવાનું છે? અને પાણીનું કોઈ એ નહીં, આ કંઈ ચોખ્ખું નહીં, કોઈ કાર્યવાહી કરતા નહીં. અને બધું ગંદકી કેટલી થાય છે, ઓવારામાં પાણી જાય છે બધું, તે બી પડી જવાય એવું છે, નુકસાન થશે, કોઈ જવાબદારી કોઈ અમારી લેવાના છે આગળ? અને અમારું શું થશે તે જોવા કોઈ આવતા બી નહીં. અને અમારે પાણી ભરવાનું અઘરું પડે છે.
તો આ જાડી ઝાડખાને એ બધું તે
અને કોઈ બી હા, અને બધી ચોખ્ખાઈ કરાવો.
અને આ પાણી સતત વહેતું રહે છે તે લીલ થાય છે.
હા હા, લીલ થાય છે અને પડી જવાય એવું જ છે, પગથિયામાં ઉતરાય એવું નહીં.
એમ.
ચોવીસ ચોવીસ કલાક પાણી ચાલુ રહે છે, તો એની કાર્યવાહી આગળ કરો.
આપ આપણું નામ? તમારું નામ શું છે?
અંબાબેન જયેશભાઈ તિલકવાડા.
હા, નર્મદા માતામાં બહુ ગંદકી થાય છે. જવા આવવાનું અઘરું પડે છે. પાણી ભરીને અમે ચડીએ કેવી રીતે? પડી જઈએ તો એની કોણ જવાબદારી લે છે? બે બાજુથી પાણી આવે છે અને લીલાઈ જાય છે. કોઈને કહીએ તો કોઈ સાંભળવા તૈયાર નહીં.
આ પાણી એક તો વહ્યા કરે જો અહીંથી.
એક તો પાણી ગંદકી જાય છે, બંને બાજુથી ગંદકી આવે છે પાણીની.
આ ગટરનું જ છે.
તો તમે એની કોઈ સુવિધા તો કરો.
બોલ.
આપણું નામ?
આપણું નામ ના પૂંજીબેન પરમાર.
કમળાબેન.
હર હર. હું ઉમિયા ઉમિયા યાત્રા સંઘનો મેનેજર બોલું છું. હું ઓછામાં ઓછો અઠ્ઠાવીસ દિવસ અઠ્ઠાવીસ વખત આવેલ છું. તો પેજો અવારનવાર અમને ફરિયાદ કરે છે કે આથી કરીને આવો ઘાટમાં નાહી ન શકાય, તો સારો ઘાટ બનાવો એવી નમ્ર વિનંતી અને સરકારને કહો. પેજરો જઈને પાછા આવે છે, નાતા નથી ગંદકીના હિસાબે, તો સારો ઘાટ બનાવો આવી માંગ છે યાત્રોડની, જેથી કરી અને સુવિધા મળે.
જેથી કરીને જેથી કરીને યાત્રાળુ વધે.
આવું આવું કરવું તો આથી કરીને પેજરો અવારનવાર વધારે આવશે.
આપણું નામ?
માધવજી બચુભાઈ, નર્મદા યાત્રા સંઘ, ઓલા ઉમિયા યાત્રા સંઘ, મોરબી.
દીપક પ્રીમિયમ સ્ટ્રોંગ ટી, તહેવારોનો ઉપહાર. એક કેજી ચાના પેક સાથે ભેટ મેળવો રૂપિયા બસો દસના વરમોરાના છ કન્ટેનર તદ્દન free. Customer care double nine two five one four double two zero one W W dot Deepak tea dot.